સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરી બસ સ્ટેન્ડ ખાતે ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર અભ્યાસ અર્થે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ધ્રાંગધ્રા ડેપો દ્વારા આજરોજ ત્રણ બસો કેન્સલ કરતા વિદ્યાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો, કારણ કે બસો કેન્સલ થતાં શાળા, કોલેજ તથા વિદ્યાર્થીઓ સમયસર પહોંચી ન શક્યા હતા. વિદ્યાર્થીઓ પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગરના દુધરેજ નર્મદા કેનાલ ઉપર પસાર થતો ઓવરબ્રિજ પુલ જર્જરિત હોય, જેના કારણે તંત્ર દ્વારા આ પુલ બંધ કરી દેવામાં આવતા અપડાઉન કરતા લોકો, વિદ્યાર્થીઓ તથા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. સૌથી મોટો ફટકો અને મુશ્કેલીમાં વિદ્યાર્થીઓ મુકાયા છે, ત્યારે દર્દીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. ધ્રાંગધ્રા, હળવદ, પાટડીમાંથી ઘણા વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે સુરેન્દ્રનગરની શાળાઓ તથા કોલેજોમાં આવતા હોય છે. આ ઉપરાંત કોઈ દુર્ઘટના બને તો સારવાર માટે સુરેન્દ્રનગર જિલ્લાની હોસ્પિટલ માટે દર્દીઓને લાવવામાં આવે છે. હાલ તંત્ર દ્વારા આ બાબતે ખાસ કરીને વિદ્યાર્થીઓ તથા દર્દીઓને ધ્યાનમાં રાખી ચોક્કસ વ્યવસ્થા કરવી જોઈએ. અમારા મીડિયા મારફતે અમે તંત્રને અપીલ કરીએ છીએ કે વર્તમાન પરિસ્થિતિને અનુલક્ષી વિદ્યાર્થીઓ તથા દર્દીઓ માટે અનુકૂળ વાહન વ્યવહાર વ્યવસ્થા ગોઠવી આપે, જેથી વિદ્યાર્થીઓ પોતાના અભ્યાસક્રમથી વંચિત ના રહે અને તાત્કાલિક દર્દીઓને સારવાર સમયસર મળી રહે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
મારું નામ ખોડિયા દ્રષ્ટિ છે. હું વરમોરા કોલેજમાં અભ્યાસ કરું છું. અમારે ધ્રાંગધ્રાની અત્યારે બધી બસો બંધ થઈ ગઈ છે દુધરેજ કેનાલનું કામ આ હોવાથી. તો અહીંયા અમારે બસો અમને દુધરેજ ઉતારે, તો અમારે ત્યાંથી સામેથી જવા માટે અમારે અલગથી વાહન કરવા પડે છે અને બસો પહેલાં તો હોતી જ નથી. 6 વાગ્યાની બસ, 6:30ની બસ કે બધી કેન્સલ થઈ ગઈ, સીધી 7 વાગે, 8 વાગે. તો અમારે પહોંચવામાં 2થી 3 લેક્ચર વયા જાય, તો અમારે અહીંયા જઈને ભણવાનું શું? પહેલાં તો અમારું સ્ટડી બગડે, પછી અમે અહીંયા લેટ પહોંચી અને બીજું ત્યાંથી રિટર્ન થવું હોય તો અહીંયાથી અમને ડેપોમાં એમ કે 1 વાગ્યાની બસ છે, 2 વાગે મૂકે, 2:30 વાગે મૂકે, તો અહીંયા અમારે કેટલું ખરાબ કન્ડિશન છે. તો એના માટે કંઈક કરાવો, બસ જ નથી. અને મારી માંગ એ છે કે ઓનલી ફોર સ્ટુડન્ટ બસ કરાવો. ગેર
હું નરેન્દ્રસિંહ ઝાલા. આ મારી પાછળ ઊભા છે એ બધાય ડેઈલી ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર કોલેજમાં અપડાઉન કરતા વિદ્યાર્થીઓ છે. ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડથી સવારે 5:45 વાગે અને 6 વાગે અને 6:15 વાગે એમ ત્રણ બસ ઉપડે છે. એ અત્યારે સુરેન્દ્રનગરના દુધરેજ પાસે જે કેનાલ ઉપરનો બ્રિજનું કામ ચાલુ હોવાથી એક વર્ષ માટે એ બ્રિજને બનતા સમય લાગે એમ છે. એટલે અત્યારે જે બસો ઉપડે છે ધ્રાંગધ્રાથી સુરેન્દ્રનગર, એ 8 વાગે ઉપડે છે અને એ ધ્રાંગધ્રાથી દુધરેજ, ત્યાંથી વણા અને ત્યાંથી લખતર થઈને જાય છે. એટલે આ વિદ્યાર્થીઓ 8 વાગે જો અહીંયાથી જાય, ધ્રાંગધ્રાથી અપડાઉન કરે તો 10 વાગે પહોંચે. એના લીધે આ વિદ્યાર્થીઓના બે લેક્ચર જતા રહે. એટલે ડિગ્રીમાં ભણતા હોય, કોલેજમાં ભણતા, એના ટોટલ પાંચ લેક્ચર હોતા હોય છે. એમાંથી બે લેક્ચર જતા રહે તો ત્રણ લેક્ચર માટે અપડાઉન કરવું એમને બી પોસાય નહીં. એના માટે અમે સરકારશ્રી અને ડેપો મેનેજરને નમ્ર વિનંતી કરી છે કે આ વિદ્યાર્થી માટે સવારે જે હળવદથી સુરેન્દ્રનગરની 5:30 બસ અહીંયા આવે છે ધ્રાંગધ્રા બસ સ્ટેન્ડમાં, એ 6 વાગે આવે, જેથી કરીને આ વિદ્યાર્થીઓ ટાઈમસર 6 વાગે સુરેન્દ્રનગર જવા નીકળે તો 8 વાગે પહોંચી શકે. અને બીજું કે એ શક્ય ન હોય તો ઓનલી ફોર આ વિદ્યાર્થીનું ભવિષ્ય એક વર્ષ માટે ન બગડે એના માટે એક સ્પેશિયલ વિદ્યાર્થીઓ માટે અપડાઉન માટે, ઓનલી ફોર વિદ્યાર્થીઓ માટે એક સ્પેશિયલ બસ ડેપો મેનેજર મૂકે 6 વાગે, તો આ વિદ્યાર્થીઓ 6 વાગે અહીંથી બેસીને ટાઈમસર 8 વાગે બધી કોલેજોમાં પહોંચી શકે. આવી અમારી સરકાર અને ડેપો મેનેજરને નમ્ર વિનંતી છે, કેમ કે પુલનું કામ એક વર્ષ સુધી ચાલે એમ છે. હવે એક વર્ષ સુધી જો આ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે તો એના જવાબદાર કોણ? તો અમારી નમ્ર વિનંતી છે, વહેલી તકે સરકારશ્રીને ડેપો મેનેજર અમારી આ નમ્ર વિનંતીને માન્ય રાખી ઓનલી ફોર વિદ્યાર્થી માટે એક 6 વાગે બસ શરૂ કરાવે. આભાર.